છે, બરાબર? ભર્યો? હા, પછી આમાં કાણા પાડેલા છે ને? કાણા પાડેલા છે. હવે જોજો, આ મેં બંધ કરી દીધું. હા, હવે હું આમ કરું છું, કાણા પાડેલા છે ને, તો આ પાણી પડે છે, પડે છે, બરાબર? હવે હું કહું છું બંધ થઈ જાજે. ઓય અગડમ બગડમ બંબે બો એસી નબ્બે પૂરો પૂરે સો, ચાલ બંધ થઈ જા. જો થઈ ગયો. પાછું કહું. હા, હવે તું કહેજે અગડમ બગડમ બંબે બો એસી નબ્બે પૂરો સો, જાદુ ચાલુ થા. અગડમ બગડમ બંબે બો એસી નબ્બે પૂરો સો, પાછો જાદુ ચાલુ, બંધ થઈ જા. થયું? હા, ચાલો ફરી પાછું બંધ ચાલુ કરું. હવે ચાલુ થાજે. હા, બંધ બંધ. ચાલ તમે કે બંધ થઈ જાય એમ કેવું, બંધ થાય એમ કેવું થાય છે. હવે એ તો હવે ને હવે હું કહીશ ત્યારે જ બંધ થશે. હવે હું બંધ કહીશ ને ત્યારે જ બંધ થશે. બંધ થઈ જશે. થયું? હવે આપણે મારો જાદુ હું બીજાને આપવાનો છું, બરાબર? અ શું છે નામ? નિકુંજ. ચાલ નિકુંજ આવશે. હજુ આપણે પાણી ભરીએ. હા, એમાં હજુ પાણી ઓછું થઈ ગયું ને ને નિકુંજને આપું છું. હા, અરે જો હવે નિકુંજે બોલવાનું છે, નિકુંજે અહીંયા બોલવાનું છે. હા, બરાબર? જો આ આ પાણી પડે છે, બરાબર? બંધ કરવા દે, બરાબર? ચાલો નિકુંજ ઉભો રહેજે, સાંભળજો. પાણી પડે છે નથી? નિકુંજ બોલજે, પાણી ચાલુ થા. ચાલુ થા રે. તમે ઉભા રહેજો, તમે ઉભા તમે ઉભા રહેજો. આ આ આ જો, આ હું દાબુ છું, આજે પકડો, જો દાબુ છું. આ જો છે, આ ઢીલી, આ છે ઢીલી નથી ને? ઢીલી છે ને? જો અવાજ નહીં. નિકુંજ નો જાદુ ફરી. નિકુંજ બોલજે, ચાલુ થા. ફરી હજુ જોરમાં બોલ, ચાલુ થા. નથી ચાલે. હવે હું બોલું છું, ચાલ ચાલુ થાજે. ક્યાં દાબુ? આ જો, આ ક્યાં દાબુ છું? જો આ આ બંધ થાજે.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. આ જો આ બોટલ હલે તેમાં હું ક્યાં દાબું છું? દાબું છું, બરાબર. હવે મારો જાદુ નિકુંજનામાં હું હવે નાખું છું. ઓ મગડમ મગડમ મમદે બો, મારો જાદુ નિકુંજમાં દસ. હવે હવે નિકુંજ બોલશે તો પાણી નીકળશે. ચાલ નિકુંજ બોલજે. ઉભા રહેજો, ગુજરાતી બોલ. ઉભા રહેજે. ચાલ બોલ બોલ જલ્દી. એ નિકુંજ બોલશે તો જ. પાછું જોરમાં બોલ, એ સંભળાય નહીં. ચાલ ચાલ. હા, તમે જરાક દૂર બેસો, જરાક દૂર બેસો, જરાક દૂર બેસો. ચાલ જલ્દી ચાલુ થાય એમ બોલ. ઉભા રહેજો, તમે દૂર બેસો. હા, ચાલ જલ્દી જલ્દી બોલ. એ તો ચાલુ જ છે. ઉભા રહેજે, ઉભા રહો ને. હા, જો બંધ થઈ ગયો. હા, હજુ પાણી પૂરું થઈ ગયું. લાવ હજુ પાણી લાવ. થઈ ગયું, બરાબર. ચાલો હવે ફરી પાછું બંધ થાય એમ કે. હવે ઉભા રહેજો. હવે હવે હું બોલું છું. હા, ચાલુ થા, બંધ થા, ચાલુ થા. ભાઈ મારે નિકુંજનો જાદુ લેવા પડશે. ઉભા રહેજે, લાવજે. હવે હું બોલ, હવે નિકુંજ બોલશે. ચાલ નિકુંજ બોલ, નિકુંજ બોલ. ઉભા રહો, તમે બેસો તો ખરા. નિકુંજનો જાદુ હવે મારામાં આવી ગયો, બરાબર. તમે બેસો તો ખરા, જરાક પાછળ જ બેસો, બેસો પાછળ. તમે અહીંયા નજીક આવશો તો કઈ જાદુ થવાનો નથી, બરાબર. જરાક પાછળ જ બેસો. હવે હું બોલું છું અગડમ બગડમ, સાંભળો. અગડમ બગડમ બંબે બો એસી નબ્બે પુરુષો, નિકુંજનો જાદુ મારામાં આવી જાઓ. હવે ચાલુ થા, બંધ થા. બરાબર બરાબર. હવે બેસો. ચાલો તાળી પાડો નિકુંજ માટે.